નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટની વિરાણી હાઈસ્કૂલ બહુ જાણીતી શાળા છે, જેમાં અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ચૂક્યા છે અને આ વિરાણી હાઈસ્કૂલના શિક્ષકોની એક બહુ મોટી લાંબી યાદી થઈ શકે એવા બહુ પ્રભાવી શિક્ષકો અહીંયા શિક્ષણની સેવાઓ આપી છે. એમાંનું એક નામ છે પ્રભાકર બધેકા. આ બધેકા સાહેબ વિજ્ઞાનના શિક્ષક હતા અને એમની નીચે જે લોકો વિજ્ઞાન ભણ્યા એમણે વિજ્ઞાનના અભ્યાસક્રમોમાં આગળ જતા ઘણી બધી પ્રગતિ કરી. એવા અનેક વિદ્યાર્થીઓની પણ યાદી થઈ શકે છે. આવા જ બધેકા સાહેબની સ્મૃતિમાં હવે એક ટ્રસ્ટની રચના થઈ છે. ટ્રસ્ટનું નામ છે the Badheka Trust for Education, Culture, Science and Humanities. આવું સરસ મજાનું ટ્રસ્ટ એમના વિદ્યાર્થીઓએ જ રચ્યું છે અને એમાંના એક વિદ્યાર્થી આપણી વચ્ચે ઉપસ્થિત છે, ડૉક્ટર અનામિક શાહ. અનામિકભાઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમેસ્ટ્રી ભવનથી માંડી ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ સુધીની એમણે સેવાઓ આપી છે ને એમના માર્ગદર્શનમાં ઘણું બધું કામ થયું છે. એ પણ આ ટ્રસ્ટ સાથે સીધા જોડાયેલા છે અને આ ટ્રસ્ટના આવતીકાલે સત્તર જાન્યુઆરી બે હજાર પચીસના બે બહુ સરસ કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. એક કાર્યક્રમ રેડિયો ઉપર છે, જે માર્કંડ વાયકરે નિર્માણ કરેલો છે અને બહુ જાણીતો આ કાર્યક્રમ છે અને દેશ વિદેશના અનેક ફિલ્મોત્સવમાં એનું નોમિનેશન એન્ટ્રી પણ થઈ છે. આ એક કાર્યક્રમ છે અને બીજો કાર્યક્રમ કવિ સંમેલનનો છે, નવરંગ કવિ સંમેલન, અને એમાં બહુ જાણીતા કવિઓ હિસ્સો લેવાના છે ને પોતાની રચનાના પાઠ કરવાના છે. આજે આપણે આ ટ્રસ્ટ વિશે જાણવું છે ને આ બંને કાર્યક્રમો વિશે પણ જાણવું છે અને અનામિકભાઈ સાથે એનો સંવાદ કરવો છે. અનામિકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
જી જી, નમસ્કાર.
નમસ્કાર. બધેકા સાહેબ બહુ મોટું નામ, પણ આજની નવી પેઢીને એ નામ અને એના કામની બહુ ઓછી જાણકારી છે અને તમે બધા મિત્રો, વિદ્યાર્થી મિત્રોએ સરસ મજાનું ટ્રસ્ટ બનાવ્યું છે. થોડું બધેકા સાહેબ વિશે પહેલા થોડી માહિતી આપો, પછી આપણે કાર્યક્રમ તરફ જઈએ.
બધેકા સાહેબ મૂળ તો ભાવનગરના અને એમણે મુંબઈ યુનિવર્સિટીનું બીએસસી કર્યું, એ પછી બીએડ કર્યું.
જી. જી.
પણ આજની જેમ કંઈ એ ગોલ્ડ મેડાલિસ્ટ કે ડિસ્ટિંક્શન નહોતા.
બરાબર.
સાહેબ કદાચ કહેતા હતા કે થર્ડ ક્લાસ પણ હશે, પરંતુ બધેકા સાહેબનું અંગ્રેજી, લેટિનમય અંગ્રેજી અદ્ભુત અને વિજ્ઞાનની સમજ અને વિજ્ઞાન શીખ શીખવવાની એમની જે આગવી પદ્ધતિ, એણે અમારે જેવા સેંકડો વિદ્યાર્થીઓને તૈયાર કર્યા.
<laughs> હા. બરાબર. જી જી. બરાબર.
વિરાણી હાઈસ્કૂલના ત્યારના આચાર્ય જયંતભાઈ આચાર્ય અને રંગીલદાસ વારિયા, એમણે એમની તેજસ્વીતાને પારખી અને સાથે સાથે એમની જે કેટલીક વ્યક્તિગત વિશેષતાઓ હતી જે સામાન્ય રીતે અત્યારના કોઈ આચાર્ય સહન ન કરે એવી પણ હતી.
જી જી. જી જી. બરાબર.
તો એવા બધેકા સાહેબ વિરાણી હાઈસ્કૂલમાં આવ્યા. આવ્યા પછી વિજ્ઞાન શીખવવાનું શરૂ કર્યું અને હું જાણું છું ત્યાં સુધી અશોક બાબુભાઈ વૈદ, જે હમણાં જ આપણે ગુમાવ્યા, ત્યાંથી માંડી અને યુનિક ફાર્માસ્યુટિકલવાળા મોદી ફેમિલીમાં, એમાંથી પણ કદાચ શિરીષભાઈ કે દિનેશભાઈ છે એ પણ વિરાણી હાઈસ્કૂલમાં બધેકા સાહેબ પાસેથી તાલીમ લીધેલી છે એવું મને મને જાણ છે.
જી. જી જી. જી. બરાબર.
આપણા લાઈફના કોટેચા બંધુઓમાંથી પણ એમની સાથે એમની પાસેથી શિક્ષણ પામ્યા. પણ હું શરૂઆત કરીશ કે ઓગણીસો છાસઠમાં હું જ્યારે વિરાણી હાઈસ્કૂલમાં દાખલ થયો ત્યારે બધેકા સાહેબે આઠમા અને નવમામાં કેમિકલ ટેકનોલોજી શરૂ કર્યું.
બરાબર. વાહ.
અને એ કેમિકલ ટેકનોલોજી છે એની પહેલી બેચનું સૌભાગ્ય અમારી બેચને મળ્યું.
બરાબર.
ડૉક્ટર અતુલ રાઠોડ ને એ બધા જે કેટલાક મિત્રો હતા, પતંજલિ પાલા ને એ બધા, એ લોકો અમારાથી એક વર્ષ આગળ હતા, એમને પણ આ સૌભાગ્ય પ્રાપ્ત થયું.
જી જી. જી જી જી.
આપણને એમ થશે કે એ કેમિકલ ટેકનોલોજી અને આઠમા ધોરણમાં કેવી રીતે?
હમ હમ.
તો આઠમા ધોરણમાં અમારે સવારના તો જે વર્ગો ચાલે એ તો હોય જ, જેમ બપોરના ટેકનિકલ શિક્ષણ ચાલતું એવું કેમિકલ ટેકનોલોજી.
જી.
એટલે સાહેબ અમને પ્રયોગશાળામાં લઈ જાય, પ્રયોગશાળાના સાધનોની સમજ આપે, પ્રયોગશાળામાં જેમાંથી પાવડર લેવાનો હોય એને સ્પેચ્યુલા કે તો એનું રંગકામ શીખવે, કારણ કે આખી લેબોરેટરી નવી ઊભી કરવાની હતી.
ઓકે. જી.
અમને એક એક વસ્તુનો એનો પરિચય આપે.
એનું જે વૈજ્ઞાનિક બેલેન્સ છે એના એક એક પાર્ટ જુદા પડાવે, પાછા ભેગા કરાવે અને મિલીગ્રામ સુધીના વજન કરવા માટેનું રાઇડર એ કેવી રીતના કામ કરે એ પણ અમને દિલોજાનથી શીખવે.
જી, ક્યા બાત હે, વાહ
એટલું જ નહીં પણ એ રાઇડર કેવી રીતે બનાવાય એ પણ અમને શીખવે.
વાહ,
એટલે એક જુદી જ રીતે આખું કામ ચાલ્યું.
બરાબર. પણ આ એમની સ્મૃતિમાં એક ટ્રસ્ટ રચવું એવો વિચાર કઈ રીતે આવ્યો? ને આ ટ્રસ્ટ જે રીતે નામ છે એટલે ઘણી બધી દિશામાં કામ કરવા ઉત્સુક છે. આ ટ્રસ્ટ શું કરવા માગે છે અને કઈ રીતે એની રચના થઈ એની વાત કરીએ.
જી જી. બધેકા સાહેબ આજીવન અપરિણિત
જી જી,
અને કોઈ દિવસ એમના ઘરમાં દાંતીઓ મળે નહીં, તેલ પણ મળે નહીં, અને એમની બત્તીવાળી ડાયનામોવાળી સાયકલ એની ઉપર એનાથી એ એ એમનું પ્રતીક હતું.
બરાબર. જી. <laughs> એનાથી બહુ જાણતા જાણીતા હતા. જી જી જી.
એ આવે અને વિદ્યાર્થીઓ સાથેનો અગાધ પ્રેમ, અમને બધાને પ્યુપિલ કે you are my pupil.
hmm, બરાબર.
અને અમે જ્યારે ત્યાંથી વિદ્યા વિરાણી હાઈસ્કૂલમાંથી ઓગણીસો એકોતેરમાં તો અમે લોકો અમારી બેચ નીકળી ગઈ, પછી ઘણી બધી બેચ આવી.
જી,
પછી કેમિકલ ટેકનોલોજીની જગ્યાએ બાયોલોજી ભણાવતા ત્યાં, અને ડૉક્ટર કમલ પરીખ જેવા જે છેલ્લી બેચમાં ફિઝિશિયન હતા એણે એમ કીધું કે મને જો આ બધેકા સાહેબે બાયોલોજી ન ભણાવ્યું હોત અને આટલા ઉત્તમ માર્ક ન આવ્યા હોત તો હું મેડિકલમાં જઈ શક્યો ન હોત.
બરાબર. બહુ સાચી વાત.
આવી તો સ્ટોરી અનેક લોકોની છે.
બરાબર બરાબર
પણ ટ્રસ્ટની વાત જે છે એની ઉપર મૂળભૂત રીતે આવીએ તો સાહેબે અતિ સુંદર રીતે પોતાના ટ્રસ્ટની વિભાવના વ્યક્ત કરતો એક બુકલેટ એ બધા એમના શિષ્યો, ભૂતપૂર્વ શિષ્યોને વહેંચી અને એમાં એમણે એમ કહ્યું કે તમે લોકો હવે વ્યવસાયમાં બધા બિઝી થઈ ગયા છો, આપણે ઓછા મળીએ છીએ, પણ મેં તમારા અનેક પેપર તપાસ્યા છે, તો તમે આ મારું છેલ્લું પેપર નહીં તપાસો અને તમે સૂચનો નહીં કરો?
બરાબર. ઓકે, બરાબર. ક્યા બાત હે. જી જી જી
એટલે હું હવે એમ કે વિધાતા મને જ્યારે ઉપર લઈ જવા માટે તૈયાર છે અને હું વિધાતાને કારણે હું વિધાતાને ભેટવા તૈયાર છું, તો ત્યારે તમે આને અંગે મને માર્ગદર્શન આપો, તમારે સલાહ સૂચન કરો.
જી
પણ બહુ આશ્ચર્યની રીતે એમણે નાખ્યું કે મારા ટ્રસ્ટનું નામ બધેકા Trust for Art, Culture and Humanities.
હમ વાહ.
અને પછી શા માટે આર્ટ, કલ્ચર અને હ્યુમેનિટીઝ, એનો એમણે બે પાનાનો જે ખુલાસો કર્યો છે ટ્રસ્ટના મૂળ મુસદ્દામાં, એમાં એમ કે છે કે અત્યારે મારું વિજ્ઞાન વિજ્ઞાનીઓનું નથી રહ્યું, રાજકારણીઓનું વિજ્ઞાન થઈ ગયું છે.
જી જી બરાબર.
અને બીજા વિશ્વયુદ્ધને કારણે અનેક લોકોએ હાડમારી વેઠી છે. અને મેં જે વિજ્ઞાનને ચાહ્યું, મેં જે વિજ્ઞાનને તમને શીખવાડ્યું, એ આ વિજ્ઞાન હોય જ ન શકે.
હમ
આ જે વિજ્ઞાન છે એ તો પોલિટિશિયન્સનું વિજ્ઞાન છે અને આ વિજ્ઞાનને મારે હવે હું અલવિદા દેવા માગું છું. એમણે એમના ટ્રસ્ટ પેપરમાં લખ્યું છે કે અગિયાર તોપોની સલામ વિજ્ઞાનને, અલવિદા, અને હવે welcome to humanity, culture અને આર્ટ.
<laughs> બરાબર.
અને જો હવે તૂટતા કુટુંબોને, તૂટતા જગતને, વિખરતી જતી માનવજાતને કોઈ બચાવી શકે એમ હોય તો એ તાકાત છે એ આર્ટ, કલ્ચર અને હ્યુમેનિટીઝમાં જ છે.
હમ બરાબર.
અને એટલા માટે હું એમ કહું છું કે આ ટ્રસ્ટ આવી આ પ્રમાણે થવું જોઈએ.
બરાબર.
પછી અમારા લોકોએ ખૂબ દલીલ કરી કે સાહેબ, આખા જિંદગી સુધી વિજ્ઞાન છે એને તમે ચાહ્યું, અમને શીખવાડ્યું, અમે જે કંઈ આજે છીએ એના થકી છીએ, તો અમે તમને વિનંતી કરીએ છીએ કે એમાં સાયન્સને એડ કરીએ.
બરાબર.
એટલે પછી ટ્રસ્ટનું નામ થયું the Badheka Trust for
Education, culture, science and humanity.
and and Humanities.
વાહ, બહુ સરસ, બહુ. પણ આ આ ટ્રસ્ટ કઈ રીતે કામ કરશે, કઈ દિશામાં કામ કરશે, શું એજન્ડા આપણે નક્કી કર્યો છે?
બધેકા સાહેબ ખૂબ સારું વાયોલિન વાદક હતા
ઓકે ઓકે.
અને એમના હાઉસિંગ બોર્ડના મકાનમાં જ્યારે રાત્રે એકલા પડે ત્યારે સારી નવલકથાઓ, અંગ્રેજી નવલકથાઓ, ઉત્તમ નવલકથાઓ વાંચે અને એની સાથે સાથે એ વાંસળી પણ અદ્ભુત વાદન કરતા.
વાહ વાહ. બરાબર.
એટલે અમે ક્યાંક ત્યારે ફરવા નીકળ્યા હોય ને ત્યાં બેસી જઈએ અને અવાજ સંભળાય તો શાંતિથી અમે સાંભળીએ. એટલે સાહેબના મનમાં એવું હતું કે મારી જે સંપત્તિ છે એ સંપૂર્ણ સંપત્તિ છે એ હું ટ્રસ્ટમાં રૂપાંતરિત કરવા માગું છું અને આ ટ્રસ્ટ છે એમાં મારી સંપૂર્ણ સંપત્તિ આપી દઉં છું, જે એમણે આપી.
વાહ વાહ.
એટલે ટ્રસ્ટ જે એને ચાર જેને પિલર્સ કહેવાય એ સ્તંભ રાખ્યા છે કે આર્ટ્સ, હ્યુમેનિટી, કલ્ચર અને સાયન્સ.
જી. બરાબર.
અને ટ્રસ્ટના જે મોવડીઓ છે એમાં સામાજિક પ્રવૃત્તિ કરનારા, શિક્ષણની પ્રવૃત્તિ કરનારા, અનેક પ્રવૃત્તિવિદ કરનારા એવા લોકો છે. એટલે ડૉક્ટર લક્ષ્મણભાઈ ચાવડા, આપણા ઓર્થોપેડિક સર્જન અવિનાશભાઈ મારુ, બીજા સર્જન ડૉક્ટર ગૌરાંગ દવે, એ ઉપરાંત કલ્પકભાઈ ભણિયાર એ પણ સાહેબના વિદ્યાર્થી, અને એ ઉપરાંત ગિરીશભાઈ માકડિયા જે બિલ્ડર અને સાહેબના વિદ્યાર્થી રહ્યા, અને રશ્મિભાઈ પટેલ, અને એ ઉપરાંત પ્રકૃતિ વનવાળા પિયુષભાઈ મહેતા.
જી. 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 બરાબર. વાહ વાહ.
તો આ બધા સાહેબના વિદ્યાર્થીઓ, અતુલભાઈ રાઠોડ અને એ બધા તો પાછા ખરા, ડૉક્ટર જતીન મોદી અને સુનિલભાઈ ને એ પણ સાહેબના જ વિદ્યાર્થીઓ.
હમ. બરાબર બરાબર.
એટલે આખું એક રચના એવી થઈ છે કે આ ચાર સ્તંભ ઉપર કામ કરવું, જે વાર્ષિક એમાંથી અત્યારે આવક વ્યાજમાંથી આવે છે એ એનું કોર્પસ વધારવું, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની અને સમાજની મદદથી ગરીબ બાળકોને મદદ કરવી, એમની જે છુપી ટેલેન્ટ છે આર્ટ કલ્ચરમાં એને ઉજાગર કરવી અને એને માટેની અનેકવિધ પ્રવૃત્તિ કરવી, હેલ્થના કેટલાક કામ કરવા.
વાહ. બરાબર. વાહ.
અને કૌશિકભાઈ, તમને નવાઈ લાગશે કે સાહેબ કલાકો સુધી રિટાયર નિવૃત્ત થયા પછી વિચારતા હતા, પણ એનું ઘર એક મિકેનિક જેવું હતું, એમાં તમને બધા સાધન મળે, વર્કશોપ, કોઈ પણ કામ છે એ બધું એ એ પાના પકડ લઈને તરત જ બેસી જઈને કોકવાર એની પાસે વાંદરી પાનું હોય તો એ બધું કરે.
<laughs> બરાબર. જેક ઓફ ઓલ. બરાબર
અને એની સાથે સાથે એની વાંચન અને બુદ્ધિમત્તા અતિ તીવ્ર. એટલે સાહેબ એવું હંમેશા કહેતા હતા કે આપણે જે પ્રવૃત્તિ હવે ટ્રસ્ટમાં કરશું એ આવી આવી પ્રવૃત્તિઓ આપણે કરવી છે, અને એ એક એનું માર્ગદર્શન અમને આપતા ગયા છે.
બરાબર, બહુ સરસ. જી જી. અને આમાં તમે શરૂઆત બે કાર્યક્રમોથી કરી રહ્યા છો. My radio my life, બહુ સરસ, માર્કંડ વાયકર જેમણે આ આખા કાર્યક્રમનું નિર્માણ, એટલે રેડિયો વિશેની આખી આખો એક કાર્યક્રમ છે, થોડી એના વિશે વાત કરો, કારણ કે આવતીકાલે જ કાર્યક્રમ.
જી જી. મકરંદ વાયકર જે એ પૂના સ્થિત છે અને આઈઆઈટીમાંથી એમણે અભ્યાસ કર્યો પીએચડીનો.
જી જી.
અને તમને ખ્યાલ હોય તો સાયન્ટિફિક જર્નલોમાં જે સૌથી વિશેષ જર્નલો કહેવાય એ અમેરિકન કેમિકલ સોસાયટીના પચાસથી વધારે જર્નલો એમના બહાર પડતા હશે અને એનું એક એકનું લવાજમ લાખો રૂપિયામાં થાય.
બરાબર. હમ.
એમના એ આખા એ ભારત જ નહીં પણ આજુબાજુના દેશોના એકમાત્ર પ્રતિનિધિ છે.
ઓકે.
એ નિવૃત્ત થયા અને નિવૃત્ત થયા પછી એમનો આ કલા રસ છે એ જાગૃત થયો ને એને એમ થયું કે આપણા જમાનામાં લોકો રેડિયો કેટલો સરસ રીતે એન્જોય કરતા હતા, અને એટલે એમણે રેડિયો ઉપરની આખી ડોક્યુમેન્ટરી બનાવી.
બરાબર. સાંભળતા, બરાબર.
કોઈ પૂનાના ભાઈ છે કે જેમની પાસે સો રેડિયા છે જુદી જુદી તબક્કાના, અને એ દરેક રેડિયા પાછા વર્કિંગ કન્ડિશનમાં એ લઈ આવ્યા છે.
હમ બરાબર.
અને કેટલાય લોકો છે એને ખબર છે કે આપણો દીકરો કે પૌત્ર આ રેડિયો છે એ ભંગારવાળાને આપી દેશે તો એ ત્યાં મૂકી જાય છે અને સાચવે છે.
બરાબર.
અને જ્યારે મૂકે છે ત્યારે એના આંખમાંથી પાણી આવે છે કે મેં મારી પત્ની સાથે બિનાકા સાંભળ્યું હતું, રેડિયો સિલોન સાંભળેલું, એની સાથે જોડાયેલું હતું.
હમ હા, કેટલી યાદો જોડાયેલી હોય એની.
એટલે એ આખી એક ઇમોશનલ જે આખો કાળ હતો.
બરાબર.
પછી આકાશવાણીના પ્રોગ્રામો હતા, પછી આપણા અમીન સાયાનીનો વોઇસ હતો, એ બધાને સાંકળીને એમણે બહુ જ સુંદર અડસઠ મિનિટની ડોક્યુમેન્ટરી અને પાંત્રીસથી છત્રીસ જગ્યાએ બધે બતાવી છે અને આપણા દેશમાં પણ બતાવી છે.
જી જી. વાહ. જી જી જી.
ત્યારે અમને એમ થયું કે બધેકા સાહેબના ટ્રસ્ટ માટે જો એપ્રોપ્રિએટ હોય ને એમના જ જમાનાને ઉજાગર કરવાનો હોય તો આનાથી મોકો એક પણ નથી.
બહુ સરસ, બહુ સરસ. કારણ કે એંસી જેટલા ફિલ્મોત્સવમાં એની પસંદગી થઈ ચૂકી છે.
જી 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 જી
બહુ સરસ. અને બીજો કાર્યક્રમ છે કવિ સંમેલન, અને એમાં સંજુવાળાથી માંડી પારુલ ખખર નવી પેઢીના કવિઓ સુધી
જી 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 જી
નું આયોજન થયું છે.
એટલે જ્યારે બધા જ આપણા કવિઓને આપણે કહ્યું કે બધેકા સાહેબના નિમિત્તે આપણે આવવાનું છે, એટલે લગભગ બધા જ કવિઓએ, લલિતભાઈ ત્રિવેદી છે, યજ્ઞેશભાઈ છે, સંજુભાઈ વાળા છે, મહેન્દ્રભાઈ જોશી તો વિરાણી હાઈસ્કૂલમાં જ હતા, અને વસંતભાઈ જોશી છે, અને એ બધાએ હા પાડી કે અમે જરૂર આવશું.
જી. હમ શિક્ષક જ હતા. હમ
અને નવોદિત કવિમાં પણ આપણા વ્યાસ, અમિત વ્યાસ પણ આવવાના છે, પારુલબેન છે એ પણ આપણા કાર્યક્રમમાં આવવાના છે.
જી જી જી. ખખર.
એટલે આ બંને કાર્યક્રમ ખૂબ સરસ થશે.
બહુ સરસ. જી જી.
અને મને એવું લાગે છે કે બધેકા સાહેબના ટ્રસ્ટને જે રીતે સમાજ સુધી મૂકવાનો જે છે એમાં આર્ટ અને કલ્ચર એ બે વસ્તુઓ આપણે સરસ રીતે શરૂઆત કરીએ છીએ.
બરાબર. જી જી જી.
અને એક પ્રોગ્રામ નાનકડો થઈ ગયો જેમાં બધેકા ટ્રસ્ટે થોડીક મદદ કરેલી, એ આપણું સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશનની અંદરનું લોક વિજ્ઞાન કેન્દ્ર છે, એમાં એસ્ટ્રોનોમી ક્લબ ચાલે છે.
જી. બરાબર. જી જી.
એનો હમણાં ગીરમાં આકાશ દર્શનનો કાર્યક્રમ હતો, તો એમાં આપણે એક સહયોગી સંસ્થા તરીકે કામ કર્યું.
ઓકે ઓકે. બહુ સરસ. ના, પણ વિદ્યાર્થીઓ એના શિક્ષકની સ્મૃતિમાં કોઈ ટ્રસ્ટ શરૂ કરે એ વિચાર જ બહુ મજાનો છે. જેવી રીતે રતિલાલ બોરીસાગરના યાદમાં વિદ્યાગુરુ ફાઉન્ડેશન થયું છે, હોસ્પિટલ ચાલે છે, દર વર્ષે એવોર્ડ અપાય છે.
જી હમ જી
એનો એવોર્ડ ગઈકાલે અપાયો છે. એટલે બહુ સરસ વાત છે કે બધેકા સાહેબની સ્મૃતિને ઉજાગર રાખવા અને એમનો જે વિચાર હતો કઈ પ્રકારની પ્રવૃત્તિઓ કરવી એને અનુલક્ષીને જ આખા ટ્રસ્ટની રચના થઈ અને એ રીતે એની કામગીરી થઈ. બહુ આનંદની વાત છે.
કૌશિકભાઈ, એની આ દ્રષ્ટાપણું એવું હતું કે અમે એમની ત્યાં જતા ને એને ખબર પડે કે આ મિત અમે બધા બાયોલોજીમાં એચઆઈવી, કેન્સર, ટ્યુબરક્લોસિસમાં રિસર્ચ કરતા હતા, ત્યારે એ એમ કહે કે ભાઈ, આ બધું તમે કરો છો, પણ ચામડી જે સફેદ ચામડી થઈ જાય છે અને કોઢ નીકળે છે અને બીજું લીવર ડેમેજ થઈ જાય છે, તો એ લીવરનું અને આનું આપણે ચામડીઓ બદલી ન શકીએ?
હમ હમ બરાબર. હમ
હવે સ્કિન બેંક થઈ છે અને એક ઇંચની સ્કિન સ્કિન હોય કોઈની લાઈવ, તો એ તમે આખા શરીરમાં પાથરી શકો છો.
હા હા
પણ આ વિચાર આજથી આટલા વર્ષો પહેલાં આપવો અને એના ઉપર વિચાર કરવો ને એ તે એક સ્કૂલના શિક્ષક એટલે
બરાબર. વિઝનરી વિઝનરી, બહુ સાચી વાત, બહુ સાચી વાત. ના, સરસ મજાનું આવું ટ્રસ્ટ થયું છે ને આવી પ્રવૃત્તિઓ થતી રહેશે. અને અમિતભાઈ, તમે અમારે ત્યાં આવ્યા ને
અમને મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ ખૂબ સહકાર મળ્યો છે અને આગામી દિવસોમાં એમના તરફથી પણ સરસ પેલું સમાચારો ચોક્કસ આવવાના છે, એ ખાસ આપને.
વાહ, જી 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 ચોક્કસ ચોક્કસ. Thank you. અને અમિતભાઈ, તમે અમારે ત્યાં આવ્યા અને ટ્રસ્ટની માહિતી આપી, ખૂબ ખૂબ આભાર. Thank you.